Hello YouTube family, બન્યા રહેજો અમારા નવા વિડીયોમાં અને સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. આજે અમે ત્રણેય જઈએ છીએ, જે એ વર્લ્ડની ગ્રુપની જે ટિકટો છે વિસિયા, એ ડ્રોમાં જઈએ છીએ. તો અમે જઈને દેખાડશું કે કઈ રીતના ઇનામ ખુલે અને કઈ રીતની ઇનામની યોજના હોય. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં અને જ્યાં જ્યાં બ્રેક કરશું ત્યાં તમને દેખાડતા રહીશું. હેલો.
હાલો તો
જઈ.
અમારે જો તને જાય છે ધનજીભાઈ અમારે ગાડી કાઢે છે.
ફાઇનલી આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર, એને કહેવાય સ્વામીના ગઢડા. તો હાલો અમે કરાવીએ તમને દર્શન.
તો બન્યા રહેજો અમારી સાથે બ્લોગમાં. આ છે કંઈક પ્રવેશ ગેટ આવો મિત્ર સ્વામીન ગઢડાનો.
મંદિર આલીશાન મંદિર હો ભાઈ,
તો આવી કંઈક જગ્યા છે, અંદર હજી કેવું હોય કંઈ ખબર નહીં, જાય તો ખરા. હવે મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. જાય છીએ આપણે અંદર પ્રવેશ દર્શન કરવા. ચપ્પલ અહીંયા કાઢી નાખી
બહુ ગજબ જગ્યા છે.
મારે.
તો હું ફાઇનલી દોસ્તો એકવાર કહું કે અહીંયા આજુબાજુ આવો તો ફાઇનલી ગઢડા આવજો, કારણ કે અહીંયા આલીશાન મંદિર. એટલે એકવાર તમને અહીંયા તમે અહીંયા આવો એટલે તમારું વરમાન ખુશ થાય એવી સરસ મજાની અહીંયા જગ્યા છે. તો હું બતાવું તમને મંદિરની જગ્યા. આમ તો ફોટા શૂટિંગની મનાય છે, પણ છતાં અમે દેખાડવાનો પ્રયત્ન કરીએ.
ચાલો જઈએ
તો એકવાર ફાઇનલી આવજો એકદમ.
અંદર, વ્લોગ બનાવી દે કે. હાલો મિત્ર, તો આપણે જઈએ અંદર. આ રીતનું કંઈક પાણી આવે છે, જુઓ બે બાજુ કુંડમાં ઘોડા પણ છે પાણી અંદર. જુઓ આ રીતનું કંઈક નદીમાં પાણી આવે છે. જો મિત્ર કેમ પાણી આવે છે, ક્યાંથી આવે એ તો મને નથી ખબર. આ પાણી ક્યાંથી આવે?
મંદિર ગઢપુરમાં તમારું સ્વાગત છે. પધારો. Welcome to BAPS Swaminarayan temple Gadhpur. ગઢપુરનું પ્રખ્યાત સ્વામિનારાયણ મંદિર છે. અહીંયા સર્વે ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત છે. અહીંયા પ્રદર્શન પણ જોવા મળે છે.
ના માન ગયા તો ના ગયા તો હેર આવીએ.
3D animation દ્વારા પ્રદર્શન શો બનાવવામાં આવ્યો છે. સમય 1થી 1.5 કલાક લાગે છે. બહુ સરસ છે. જોવા માટે આપ સર્વે પધારો. જય સ્વામિનારાયણ.
જો મિત્રો, આ મંદિર છે, જોઈ શકો છો. આ છે બીજો ગેટ.
આમ ફરતું લઈ લે બધું.
હાલો જઈએ આપણે ઉપર. કઈ રીતનું મંદિર છે એ બધું આપણે જોઈએ. જો કંઈક અંદર કેમેરા સિસ્ટમ બંધ હશે તો વીડિયો નહીં ઉતારું, બાકી તો વીડિયો ફાઇનલી લઈશું. અહીંનો વ્યૂઝ કંઈક અલગ છે. જો જો મિત્રો, અહીંયા આ રીતનો વ્યૂઝ છે. જો ગાર્ડન છે કંઈક જોરદાર, નિશાળીએ પણ આવેલા છે.
भक्तराज श्री जीवा खाचर के दरबार का दर्शन लाभ अवश्य प्राप्त करें। ये वो ऐतिहासिक स्थान है कि जहां भगवान स्वामीनारायण लगातार 3 वर्ष तक ठहरे थे।
જો અહીંનો વ્યૂ કંઈક. આ છે સ્વામિનારાયણનું મંદિર.
ऐसे प्रासादिक दरबार के कक्ष, आंगन एवं प्रांगण आदि सब कुछ भगवान की चरण धूलि से
હા, એ કંઈક અંદર જાય છે, હવે મને ખબર છે નહીં પૂરું ક્યાં જાય છે.
प्रवेश करते ही हमें परम शांति का अनुभव होता है।
જો એકદમ
इस दरबार में भगवान स्वामीनारायण ने किया हुआ निवास और मनाए उत्सवों की अनेकों सामग्रियां और चित्ताकर्षक सजावट
નજારો પણ અહીંનો કંઈક અલગ છે મિત્રો. નજારો તળાવનો, નાનું એવું તળાવ છે, તમે જો કેવો નજારો આ છે. આમાં દી આવે છે એટલે નજારો બરાબર આવશે નહીં.
અત્યારે અમે જઈ રહ્યા છીએ પ્રદક્ષિણા કરવા માટે.
दृश्यमान होती है, जिससे आज भी आप महाप्रभु के प्राकट्य की दिव्य
આપણા નીચેથી એક ફરતો રાઉન્ડ પ્રદક્ષિણા હોય છે અને
મંદિર છે કે બંધ છે?
अनुभूति कर सकते हैं।
હા, મંદિર છે. અત્યારે અંદર તો દેતા નથી, 4 વાગે ખોલવાનું છે, એટલે આપણે કાંઈ ખોટી થવાનું છે નહીં, આપણે બાકી વ્યાજ આવવાના છે. તો બહારથી બધા જોઈ લો મંદિર કઈ રીતનું છે. એક નિશાળી આવેલા છે, એવું છે બધું મિત્ર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હજી તો આપણે આગળ જેટલા ધામ આવે એટલા લેવાના છે બધા.
હવે છે ને ધીમે ક્યાં જયસુખભાઈ, તમને ખ્યાલ જ છે. આમ ઉપાડીને ઢગલો ન કરી દેતા હો, ખાલી અડાડી રાખો.
દેખાય
આયોજક શ્રી દિલીપભાઈ અને મેનેજમેન્ટ ટીમ વતી આપ સૌનું સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે પાંચમા ડ્રોની અંદર 115 ટોકન ખેંચવાના છે, જેમાં 51 સ્પ્લેન્ડર છે, જેના પેટે 51,000 રૂપિયા 51 વ્યક્તિને આપવાના રહેશે. એટલે 51 ટોકન પહેલા આપણે 51 સ્પ્લેન્ડરના ખેંચવાના છે અને ત્યાર પછી આપણે 6,000 પેટેના 64 ટોકન, એટલે ટોટલ આપણે 115 આજના ઇનામ છે.
પછી વીડિયો
તો આજનો ડ્રો આપણે હવે ચાલુ કરી છે. બોલો શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય. તમારે ખેંચવાનું. આ ભાઈ પેલું ટોકન ખેંચવા આવ્યા છે, કોઈ વાંધો નથી ને?
ના ના,
વાંધો શું હોય એમાં?
હા,
વાંધો તો શું હોય એમાં?
બધાને છૂટ છે ટોકન ખેંચવાની, એટલે આ ભાઈ આવ્યા છે.
ના
હાલો
દાંત ખેંચવાના છે એક એક.
હવે દુનિયાના ટોકન છે એટલે જણા થઈ દે ને એમ કહો.
હાલો, અંદર હાથ નાખો ને મોટભાઈ, એટલે અંદર ને અંદર એક ટોકન ચેક કરી લેવાનું, બરોબર છે? બે નો આવે એ ભૂલમાં ધ્યાન રાખજો. બે ટોકન નીકળશે તો એ પાછા નાખી દેવામાં આવશે.
હા બરોબર છે.
મોટું આમ રાખવાનું.
મોટું તમારે આમ આવી જશે.
આપણે તો એ
પેલું છે HE 3069, E 1170. હાલો, F 2792.
તો હાલો જમી લઈએ.
તો અમારે આવ્યા છે.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ હોટલમાં. પાવભાજી ને ઘૂઘરા, આપણે જામનગરના પ્રખ્યાત કહેવાય ઘૂઘરા છે. સાઈઝ છે. શું શું છે ઘણું
બસ સાસ છે, ઘૂઘરા છે, પાવભાજી છે અને મરચાં અને છાશ છે.
મસ્ત પાવભાજી બનાવી.
અરે મસ્ત, જોરદાર, કઈ ઘટે જ નહીં.
તો અમે ફાઇનલી પહોંચી ગયા છે. અને શું છે ભાણા હોટલનું નામ?
શિવ પાવભાજી નાસ્તો.
શિવ પાવભાજી છે. તો હાલો જમી લઈએ. થાકી પણ ગયા છીએ ખૂબ અને મેળ આવે તો પોગવાનો પ્લાન છે. અત્યારે પોગી જવું છે, કારણ કે હજી
100 કિલોમીટર આજુબાજુ.
100 કિલોમીટર ઉપર છે હજી, અને 80 કિલોમીટર, 80 90 કિલોમીટર કાપ્યું છે. બિના રહેજો વિડીયોમાં. તો હેલો યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છીએ ફાઇનલ ભાઈ કોકના ખેતરમાં ને અમારા ભાણુભા અને અહીંયા ભાણુભા ચા બનાવીએ છીએ.
તમે જોઈ શકો છો
કોકના ઘેરે તપેલ લઈ આવ્યા.
અંધારું પણ છે અને ટાઈમ પણ ખૂબ થઈ ગયો છે, ઠંડી પણ લાગે છે.
1 વાગી ગયો છે રાતના.
અને ભાણુભા કહે છે કે રાતના 1 વાગી ગયો છે. તો અહીંયા એક ભાઈએ કંઈક ઘઉં કંઈક વાવેલા છે, એ ભાઈને હું તમને દેખાડું હમણાં. અમે ત્યાં રાતના ચા બનાવવા આવ્યા છે અને ચા પીવી તો આવી જાઓ. અને અમારા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, કારણ કે હવે કાળી રાતે ચા કરવા આવી કોકના ખેતરમાં, એટલે એ કાંઈ સારી વાત. આ ભાઈ પાણી વાળે છે અને એ ભાઈને અમે કીધું ભાઈ ચા પીવા આવી અમે એમ રાતે, અને બરોબર રાતનો 1 વાગી ગયો હે.
રસ્તામાં પાકી ગઈ, પાકી ગઈ ને કેવું પાકી ગયું?
જુઓ,
રસ્તામાં આવતો એટલે ચા પીવા.
અને આ કંઈક મજા જ અલગ છે. જુઓ આ લાકડા તાપ કર્યો છે ને,
દેશી ચૂલો,
દેશી ચૂલો. ચા કેવી બની રાજુ?
ચામાં કાંઈ ઘટે જ નહીં, એક નંબર જ હોય એમાં.
હે, એક નંબર
વધવા પાણાની જરૂર ન પડવા દીધી, પાણાની જરૂર ન પડવા દીધી, એમનો ચૂલો કરી નાખ્યો, ચા પકવી દીધી.
ભાઈ, એક નંબર ચા બની છે. ને અત્યારે ઠંડી ખૂબ પડી રહી છે.
તો એલા પોપટભાઈ બળતા
અને આજે અમે સવારે લગભગ 11-12 વાગે નીકળ્યા, પણ આશરે અંદાજે કેટલી ગાડી ખેંચી છે રોજભાઈ આપણે?
આપણે 400 થી 450 કિલોમીટર
450થી 500 કિલોમીટર જેટલી ગાડી હાકી. હજી ઘરે નથી ભેગા, થાકી ગયા છે ફૂલ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને જો વિડીયોમાં પહેલી જ વાર હોય તો Like, Share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ને હંધા કરતા ગાડી પાછી મેં જગાવ્યું,
અમારા આ ભાઈ વતી થોડીક તો સબસ્ક્રાઈબ કરી દીધું.
આ ભાઈ કરતા આ બે કરી વધારે વધારે.
ખોટું બોલવા ભાઈ, 100 કિલોમીટર તે આટલે હાકી.
હા શું 100 કિલોમીટર એટલે કઈ નાની વાત થોડી, જ્યાં આવ્યા.